રાણકી વાવ ક્યાં આવેલી છે? બધાને ખબર છે, પાટણની અંદર આવેલી છે. તો ગુજરાતના પાટણ જિલ્લામાં આવેલી રાણકી વાવ, જેને રાણીની વાવ પણ કહેવામાં આવે છે. જો રાણીની વાવ અથવા તો રાણી વાવ છે ને, એ એ નામની એક વાવ તમને ખેડા જિલ્લામાં પણ જોવા મળશે, પરંતુ રાણીની વાવ આવું લખ્યું હોય, જો રાણી વાવ આવું લખ્યું ખાલી રાણી વાવ, તો ખેડા જિલ્લાની અંદર પણ રાણી વાવ કરીને એક વાવ તમને જોવા મળશે, તો ધ્યાન રાખવાનું. તો રાણીની વાવ અથવા તો રાણકી વાવ લખેલું હોય તો એ ક્યાં આવેલી છે? પાટણની અંદર આવેલી છે. એનું નિર્માણ ગુજરાતના સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની પત્ની ઉદયમતી દ્વારા ઈસવીસન એક હજાર ને ત્રેસઠમાં સરસ્વતી નદીના કાંઠે બંધાવી હતી. કોની યાદમાં? તો એમના પતિ એટલે કે રાજા ભીમદેવ પહેલાની યાદમાં જ એમને બંધાવી હતી. વર્ષ બે હજાર ચૌદમાં દોહામાં આયોજિત યુનેસ્કોની આડત્રીસમી બેઠકમાં યુનેસ્કોએ આજે રાણીની વાવ છે, એટલે કે જે રાણકી વાવ છે, એને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. અત્યારે હાલ ગુજરાતમાં કેટલા વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? તો ચાર છે, બધાને ખબર જ છે. ચાંપાનેર, રાણીની વાવ, અમદાવાદ અને ધોલાવીરા. ક્લિયર? ચલો, તો વર્લ્ડ હેરિટેજ સાઇટની અંદર સ્થાન ક્યારે મળ્યું હતું? બે હજાર ચૌદની અંદર. બે હજાર ચારમાં ચાંપાનેરને મળ્યું હતું, બે હજાર સત્તરની અંદર અમદાવાદને મળ્યું, બે હજાર એકવીસની અંદર ધોલાવીરાને મળ્યું. તાજેતરમાં આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એટલે કે એએસઆઈએ પાટણમાં આવેલી રાણકી વાવને એ કેટેગરીનો દરજ્જો આપ્યો. એનાથી ફાયદો શું થાય? એનાથી ફાયદો એ થાય કે કેન્દ્ર સરકાર દ્વારા એનું કંઈક બાંધકામ અથવા રિનોવેશન કરવું હોય અથવા તો કંઈક નવીનતમ કંઈક વસ્તુ બનાવવી હોય આની અંદર, તો એનાથી ગ્રાન્ટ મળે. ગ્રાન્ટનો મતલબ શું થાય? ભીખ. હું દેશી ભાષામાં કહું છું, તમને સમજ પડે એટલા માટે કહું છું ભીખ. ગ્રાન્ટનો મતલબ થાય કે એવા પૈસા જે પાછા ન આપવાના હોય તો એને ગ્રાન્ટ કહેવામાં આવે, તો ગ્રાન્ટ મળી શકે. તો આ જે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા છે એના દ્વારા આજે રાણકી વાવ છે એને એક કેટેગરીનો દરજ્જો આપ્યો અને એ કેટેગરીનો દરજ્જો આપ્યો એનાથી ફાયદો એ થાય કે ભવિષ્યની અંદર આની અંદર કંઈક સુધારા વધારા કરવા હોય, કંઈક નવીનતમ વસ્તુ કરવી હોય તો કેન્દ્ર સરકાર છે એ પૈસા આપશે, રાજ્ય સરકારને પૈસા ખર્ચવા નહીં પડે. રાણકી વાવનો ઉલ્લેખ મેરુતંગ ઋષિના પ્રબંધ ચિંતામણી નામના ગ્રંથની અંદર પણ જોવા મળે છે. તો પ્રબંધ ચિંતામણી ગ્રંથ કોને લખ્યો છે? મેરુતંગ ઋષિ. અને એમના દ્વારા જે આ ગ્રંથ લખવામાં આવ્યો એની અંદર પણ આ રાણકી વાવનો ઉલ્લેખ જોવા મળશે. એના પછી નેક્સ્ટ આવે છે, આગળ વાત કરીએ, પુરાતત્વવિદ અનુસાર આ વાવમાં સરસ્વતી નદીના પૂરના પાણી ઘૂસી ગયા હતા અને ત્યારબાદ વર્ષ ઓગણીસો ને અડસઠથી લઈને એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગ દ્વારા આનું ઉત્ખનન કરીને ફરીથી આને બહાર કાઢવામાં આવી હતી. તો સાબર સોરી સરસ્વતી નદી છે, તમને ખબર છે, સિદ્ધપુર પાટણની અંદર વહે છે, તો એની અંદર પૂર આવ્યું હતું અને પૂરનું પાણી પાણી છે એ આ રાણકી વાવની અંદર ઘૂસી ગયું હતું, આખી રાણકી વાવ દબાઈ ગઈ હતી. એના પછી ભારતીય પુરાતત્વ મોજણી વિભાગે એ પાણીને કાઢીને પછી એનું ફરીથી ઓકે એને ઉત્ખનન કર્યું હતું. That's means કે એને બહાર કાઢી હતી. બહાર કાઢી that's means કે શું? પાણી બહાર કાઢ્યું હતું, એટલે એને સ્વચ્છ કરી હતી. ક્લિયર? ચલો આગળ વાત કરીએ, રાણકી વાવ સાત માળ ઊંડી છે, સાત માળ ઊંડી છે ભૂગર્ભની અંદર, જેની અંદર સુંદર કોતરણી કામ તમને જોવા મળશે. જેમાંથી રાણકી વાવ ત્રણ પ્રવેશ દ્વારવાળી, એટલે કે કેવા પ્રકારની છે યાદ રાખજો, જયા પ્રકારની વાવ છે. રાણકી વાવમાં ભગવાન વિષ્ણુના દસ અવતાર સ્વરૂપે દર્શાવતા મંદિરો પણ તમને જોવા મળશે. ભગવાન વિષ્ણુના જે દશાવતાર કહેવામાં આવે છે એમના મંદિરો પણ તમને આ રાણકી વાવમાં જોવા મળશે. રાણકી વાવને ઇન્ડિયન સેનિટેશન કોન્ફરન્સ બે હજાર સોળમાં ક્લીનેસ્ટ આઇકોનિક પ્લેસનો દરજ્જો મળ્યો છે. તાજેતરમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા જે સો રૂપિયાની નોટ બહાર પાડી છે તો એની અંદર પણ તમને કોનું ચિત્ર જોવા મળશે? તો રાણીની વાવ એટલે કે રાણકી વાવનું ચિત્ર જોવા મળશે. તો રાણીની વાવ એટલે કે રાણકી વાવમાંથી તમારે આટલી વસ્તુ ખાસ યાદ રાખવાની.